નાનપુરા ખાતે આવેલ ખલીફા મોહલ્લાની મસ્જિદના ટ્રસ્ટીઓ અવસાન પામતા હંગામી ધોરણે ટ્રસ્ટી બનાવાયેલા મોહલ્લાના જ ઈસમો દ્વારા ખોટી રીતે મસ્જિદ ટ્રસ્ટની મિલકતોમાં પોતાના મળતિયાઓને ઘુસાડી દઈ રૂપિયા પણ ઉઘરાવી લઈ એક હતું શાસન શરૂ કરી મોહલ્લાવાસીઓ વિરુદ્ધ જ સુરત પોલીસ કમિશનરને અરજી કરી હોવાનો આક્ષેપ કર્યો હતો.
સુરતના નાનપુરા ખાતે આવેલા ખલીફા મોલ્લાની મસ્જિદ ટ્રસ્ટની વિવાદ હાલ સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યો છે. ખલીફા મોલ્લાના સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કરતો આવેદનપત્ર સુરત પોલીસ કમિશનરને આપ્યું હતું, જેમાં તેને જણાવ્યું હતું કે હાલમાં જ મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટીઓનું અવસાન થતાં હંગામી ધોરણે ખલીફા મોલ્લામાં જ ત્યાં રહેતા ઇદ્રીસ ઉર્ફે ઇન્દુ શેખ, શફી શેખ, ઇરશાદ ઉર્ફે ઈચ્છુ શેખ, સલીમ શેખ, સાજિદ ઉર્ફે સજ્જુ શેખ, અનસ શેખ અને સાહિલ શેખે સર્વાનુમતે કાર્યભાર સોંપ્યો હતો. જોકે તમામ કાર્યભાર મળતા જ પોતાના મનસૂબા સામે લાવી દીધા હતા અને મસ્જિદ રિપેરિંગના નામે રૂપિયા ઉઘરાવ્યા બાદ મસ્જિદ ટ્રસ્ટની મિલકતોમાં પોતાના મળતિયાઓને ભાડુઆત તરીકે રાખી તેની ઉઘરાણી પણ પોતે જ કરી મસ્જિદ ટ્રસ્ટ સાથે દાદાગીરી કરી હતી. જેથી સ્થાનિકોએ મિટિંગ બોલાવતા આરોપીઓએ પોલીસ કમિશનર કચેરીએ પહોંચી ખોટી અરજી કરી હોવાનો પણ ઉલ્લેખ આવેદનપત્રમાં ખલીફા મોલ્લાના રહીશોએ કર્યો છે.
હું અનીશ કાપડિયા, નાનપુરા ખલીફા મોહલ્લાનો રહેવાસી છું.
આજે પોલીસ કમિશનર કચેરીએ શું રજૂઆત માટે આવ્યા હતા?
અમે પોલીસ કમિશનર સાહેબને અમે જે 3 વર્ષથી મસ્જિદનું રિનોવેશનનું કામ શાંતિપૂર્વક હું અનીશ કાપડિયા, હનીફભાઈ શેખ, વસીમભાઈ જરીવાલા અને મુશ્તાકભાઈ બાગવાળા, અમે 4 વ્યક્તિઓ મળીને અને મોહલ્લાવાસીઓનો સાથ સહકાર લઈને અને બહાર લોકોની પાસેથી આજીજીપૂર્વક ડોનેશન લાવીને મસ્જિદનું રિનોવેશનનું કામ એટલા માટે કરી રહ્યા હતા જેના કારણે નમાઝીઓ વધારે સમાઈ શકે અને મસ્જિદમાં સગવડતા થાય અને કાલે ઉઠીને કોઈ નમાઝીઓને રસ્તા પર નમાઝ ના પડવી પડે, એ માટે અમે મસ્જિદનું ઘણા ટાઈમથી 3 વર્ષથી કામ કરી રહ્યા હતા. અને આજે અમે 16 તારીખે મિટિંગ, અમારી જનરલ મિટિંગ બોલાવી રહ્યા હતા. એ મિટિંગનું સાંભળીને સફીભાઈ શેખ અને એમના છોકરાઓ ઇદ્રીસભાઈ, એ લોકોએ સીપી સાહેબને ત્યાં બિલકુલ ખોટી રીતથી રજૂઆત કરી કે અમે એમને ધાક ધમકી આપીએ છીએ, એમને ટાંટિયા તોડવાની ધમકી આપીએ છીએ અને અમે એવું ગેરકાયદેસર કૃત્ય કરીએ છીએ જે અમે લોકો કોઈ સંજોગમાં વિચારી બી નથી શકતા. અમે મસ્જિદના માટે કાર્યો કરી રહ્યા છીએ અને આગળ પર અમારી કરતી રહેવાની ઈચ્છા છે.
અચ્છા, આ લોકોએ કેમ તમારા વિરુદ્ધમાં રજૂઆત કરવી પડી છે?
આ લોકોએ જે રજૂઆત કરી એની પાછળ સાહેબ 2થી 3 મુખ્ય કારણો છે. એક તો એ કે છેલ્લા જ્યારથી શરીફભાઈ જરીવાલા કરીને જે 7/2008માં જે ટ્રસ્ટી ગુજરી ગયા એ પછી કોઈ કાયદેસર વગર એમણે એ મસ્જિદનું કારોબાર પૂરું પોતાના હાથમાં લઈ લીધું સફીભાઈએ.
અને ગેરકાયદેસર રીતે ભાડું ઉઘરાવ્યું, એની રસીદો છે અમારી પાસે. અને કોઈ વરસ કોઈ મહિને મસ્જિદનો હિસાબ એમણે ના આપ્યો. અમે એમને ઘડી ઘડી હિસાબની માંગણી કરતા હતા મોહલ્લાવાસીઓ તરફથી, તો એવો અમને હિસાબમાં ગણકારતા નહીં હતા. મસ્જિદના કામ માટે 3 વર્ષ પહેલાં એક કમિટી મળી, જનરલ મિટિંગ મળી, એમાં અમને 4-5 વ્યક્તિઓને, એમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, 5 વ્યક્તિઓને નિમણૂક કરવામાં આવી કે આપ બાંધકામનું કાર્ય કરો. એ અમે શાંતિપૂર્વક ચલાવી રહ્યા હતા. એ બે વસ્તુ એમનાથી જોવાઈ નહીં. એક તો અમે હિસાબની માંગણી કરી રહ્યા હતા અને અમે શાંતિપૂર્વક મસ્જિદનું રિનોવેશન કરી રહ્યા હતા.
અત્યારે તમે શું કહેવા માંગશો કમિશનર કચેરી?
અમે કમિશનર સાહેબને એમ કહેવામાં આવ્યા છે કે અમે આવી રીતથી આ લોકો અમારા વિરુદ્ધ ખોટી ફરિયાદ કરે, જેનાથી કાલે ઉઠીને કોઈ પણ વ્યવસ્થિત વ્યક્તિ આવા કામમાં નહીં પડે ગભરાઈ જઈને. તો અમે સાહેબ પાસે ન્યાય માંગવા આવ્યા હતા કે સાહેબ, અમે તમને અમને ન્યાય અપાવો, તમે આવો વિઝિટ, તમારા માણસો વિઝિટ કરે. અમે એવી કોઈ ગેરકાયદેસર કાર્ય કર્યું નથી, અમે આગળ પર કરવાના નથી, પણ અમારો મક્કમ ઈરાદો છે કે અમે મસ્જિદને સંપૂર્ણ કરીશું, સંપૂર્ણ બાંધકામ કરીશું, જેની આવતી પેઢી યાદ કરશે.
આમ નાનપુરા ખલીફા મોલ્લા ટ્રસ્ટની મસ્જિદનો વિવાદ હાલ તો સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યો છે, જેને લઈને આ મામલે તાત્કાલિક પોલીસે નિવેડો લાવવો ખાસ જોઈએ તે માંગ પણ સ્થાનિકોએ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.